અલા છોકરા હટાટ ખોદ ને ચાંદના ખોદરા છો. પાણી વાળવાના ખેતર હુકો નહીં પડે, તને નહીં દેખાતો? આમ બાપના પૈસે ચટણી કડા લેર કરી ખોદ હેઠ ફટાફટ.
ગાયો ગાયો આખલાનો ઢોરાનો ત્રાસ છે હો. છૂટા ઢોરા રખાડતો હોય એનો તો જોવા કેવા છેરા પાડ્યા હે, એડા ખાઈ ગયા આખા એડા, કશું રાખ્યું નહીં. આ શેરા પાડી પાડી રમણ ભમણ કરી નાખ્યું. હવે એક હાથે મજૂરીઓ તો લાવવો પડે, ભલે પાંચસો રૂપિયા થાય પણ અમે તો કરાવવું પડશે. હે જગા,
હો
હા હા, તને પૂછ્યું તું
આપણે હિરમલને ફોન કર્યો તો પણ હિરમલને કોઈ ફોન ઉપાડ્યો નતો, તમારથી કોઈ વાત ના થઈ.
એમ ના ચાલે ને થોડું આમ પાવડો ઉપર પાવડો આમ લાય, ખબર નહીં પડતી તમને?
ખબર તો બધી પડે છે પણ બમ્ફર રહ્યું ને તમારા ઓલા જેઠા ખૂણે છે મારે બમ્ફર પછી નેક મારે આ જો આ હુકું બૈડ પડ્યું, તમે આ જોજો હમણાં કરજો આ જોજો.
એ તો મેં જોયું, પણ તું દર વખત મને હેરાન કરે છે બરાબર?
હા હા
તો હાલને પૂછવા ના આવવું પડે. મેં તને કીધલ છે કે નહીં કે ગમે તે કામ હોય તો મને ફોન કરવાનો અથવા ઘરે આવવાનો, તે ચમ આવ્યો નહીં?
પણ મેં હિરમલને ફોન કર્યો તો ને તમારે ફોન કર્યો પણ ઓલું શું કહેવાય એ કોક બોલતું તું, હે શું બોલે, હે છોકરો ભણેલો છે મને કોઈ ખબર પડતી નહીં, છોકરાને પૂછો શું બોલે.
એ તો કેસેટ બોલતી હશે કોક
હા હા ઈરું બોલતું હશે કોક ઈરું.
તો, પણ કેસેટ બોલતી હોય તો પૂડો તમારે મારા હમા તાકો.
એ ભગત, શું આ લપા કરો તમે?
હા ભગત બાજુ ને ડખા લાઈન નાશે હઠા હોય કે ચમ કેવાય
હે ભગા,
હા,
ખોદો છો એમ કે છે.
જો ને યાર, તમે તો કાયમ ક્યાં તો કે તો કે જબર માણસ છે, નામ છે તેમ છે વખાણ કરતા હોય છે.
જબર જ છે માણસ તો, પણ શું છે તમારા લપા?
હા એટલે આ જો ને આ ખોદી ખોદી આ ચમ રમણ ભમણ કરી નાખ્યું, આ મનાડા ને કૂતરા આળું ઉઠે એવું કરી નાખ્યું. જો ને યાર, આ જો
એ વાત તો સાચી. તમે ફોન બોન કર્યો તો ભગત ને?
ભગત બાને છોકરાને હિરમલને ફોન કર્યો તો એને પોચ ફોન કર્યા પણ હિરમલે ઉકે ફોન ના ઉપાડ્યો. અને આ બા બાને ફોન કર્યો તો હે કે શું બોલતું તું, હે છોકરાને ખબર મને શું ખબર પડે.
શું બોલતું તું ભયા? હે કેસેટ બોલતી હતી? કેસેટ બોલતી હશે તો ઘરે આવવું પડે ને બાયક હાયક લઈને.
પણ મને એવું લાગ્યું કે કોક બઈ મોન છે એટલે પણ પછી મેલ્યો હતો ફોન છોકરાને આલ્યો વરો હતો
હે પણ કોક નું માયક એટલે માયક શું બાયક લઈને આવો,
પણ એવું ખૂટર છોકરા.
તમારે માનવાનું છે કે નહીં?
હા એટલે આ છોકરા બોલું હમણાં રે ને તું આ કેરા છે તો ભોઠું લાઈને
અલ્યા ઉભા રહો તાર, ઉભા રહો, અલ્યા ઉભા રહો, તમે ઉભા રહો. કેમ માનતા નથી ગતું?
ભોઠું લાઈને ભોઠું લાઈને
તમારે
એ એ એ રેવા દો, રેવા દો, રેવા દો લે.
મને ચા પકડે અહીંયા કને ક્યાં કને વાંકે.
પાડ્યો હઠો મને, મુએ પાડ્યો હઠો. ઊભો કરીને છોકરા ઊભો કરીને.
લાકડા ઉપર લાકડું બાજુ નાખે તો ખબર પડે.
લ્યા પણ ઈ પડતો થયો છે આમ જોઈ.
શક્તિ નહીં લડવા આવે, શક્તિ નથી એનામાં.
લ્યા પાવડો લાય, ફાળ્યું પડાયું હટું, પાવડો લાઈને.
એ એ
તને મેં ના પાડલ છે ને કઈ ઈ નહીં પાવડો.
લ્યા લ્યા પાછો પાડ્યો હઠો મને. અલ્યા
સુકમ પણ એ પણ સુકમ હેરાન થાય છે સુકમ તને
એ બંધ થો બંધ.
લ્યા પણ મારો અહીંયા
હું મુખીબાને બોલાવતો પાછું તમે
મુખીબાને પેલા ઓનો કાંક કહે ને આ મારા પેટો ગત માનતો નથી.
એ તો મુખીબા આવશે એટલે બધું
પણ તમે
એટલે આ
સમજાવશે.
મુખીબાને બોલાવો, હમણે પાણીનું પાણી ને દૂધનું દૂધ.
હમણાં સોડી દઉં કાં તો કોને
બોલાવો મુખીબાને બોલાય આવો તમે, જાદુ
બોલાવો બોલાવો
મુખીબાને બોલાવતા હું
અહીંથી જાદુ.
જો થાવ મુખીબાને બોલાવો.
તું તું આ બાજુ બેસ કરી
પણ મને કણ ના થાય એટલે આ માનતો નથી ગતુંય.
લ્યો હું તો અહીં બેઠો, લ્યો કોઈ વાંધો નહીં, છોકરા હોય સોય ને પણ
હારું હેડો તમે બોલા હટાવજો, હું અહીં બેઠો છું.
તરત જ આવ તમે ખાલી.
હા હટાવો હટો.
બોલાય આવો તો મુખીબાને બોલાવો કે હું કે મોટા ડખા પાયે થઈ ગયો ડખો, બોલાવો.
મુખીબાને બોલાવવા જ પડશે ને, નકર મારા ઝઘડી ઝઘડી મરી જશે. અરે મારા મુખીબાનું. ઓ મુખીબા, શું કરો છો?
હો ભગા હે ભગા. હો બસ ઊભા થા, હાલ તો કશું કરતા ના.
શું કરો છો? પેલા મારા ભગતની જેઠા બાબતમાં કાંઈક લડેરા છે મારા.
એમાં હજી એનો ડફોળો નથી મટ્યો.
ના ના,
એટલે આ એને તો ભારી કરી. અરે એક આધો હમણાં મરી જાય છે, બીજું કઈ ઉથાટ નથી મને.
હેડો હેડો, તમે અહીંયા તમને બોલાવા જ આવ્યો છું.
જવું પડશે, જરૂરી છે જવાનું.
હોવે હોવે હેડો.
મારા બેટા ભારી કરી આ એને તો. અરે બી લડી લડીને મરી જાય છે, બીજું કઈ ઉછાટ ના મને.
હોવે તેમાં તમને બોલાવે, મારું માન્યું જ નહીં.
હે એમ તારે બોલા, તારે કેવું તું ભોળા
હોવે કીધું મેં તો, પણ એ તો મારા પાવડા ને હાવડા લઈને લડવા માંડ્યા.
ના હોય.
હા શું
અરે લડી જાય, લડી લડીને મરી જવાનું બે છે છીએ છીએ બે.
આ ભગત ને બે ઓલા મારડા
હેડ તાર હેડ. હવે
આ આ આ આયા એ બધા આયા હમણાં જવાબ આલો.
તમને બોલાવા જ આવ્યો છું.
હે બીજું શું કહો
શું છે ભાઈ તમારે?
લે આ શું કેવું તમને મુખીબા, તમે કહો અમે ઠપકો આલ્યો ઠપકો આલ્યો, આ તો કઈ વાપરતો જ નહીં અમારું.
શું છે પણ શું? પણ તમારે તમારે તો ઘડીએ ઘડીએ લડવા દો છે બેને.
પણ શું કરે લ્યા?
તમે મહિનામાં બે ત્રણ વખત તો લડો છો
એટલે આ તો ભગલો આવ્યો ને કે આજ તો બાકા જીકી બોલી જોત કે ને મને એમ નતો આજ તો કે ને.
માર મારું માનતા જ નતા કરતું, તેમાં તમને બોલાવા આવ્યો.
હે તો ભગો ના આવ્યો હોત ને.
એમ નહીં. સાંભળો મારી વાત, તમે પાયે પડો, આટલું અણનું વરહાને હેડવા છે પાણી,
બોલો
હા
બરોબર?
મુખી બાપા તમે ન્યાય કરો ઈ ખરો, આ તમારા પગમાં પાળ્યું મેલું, બીજું તાર શું કહું કહો હળો.
આ ફાળિયું નથી ઉતારવું અને સમજી સમજીને હેડવા છે, અને તો એ ભાઈ કળ કરી જા અને તાર ઓણનું વર હેડવા છે અને હવે રહેવા છે તમે.
જો મુખીબા વાત સાંભળો પેલા મારી વાત.
હમ
તમે ગામના મુખી છો, તમને બધી ખબર હોય ચા ઝગડો થાય ને ચા શું થાય એમ, બરાબર?
હું ચા બધાની ઓર રાખીને ફરું
હા મુખીને આખા ગામની ખબર હોય તો તમે અમને ના કહો, પણ અમને ખબર હોય ને તો એટલી તો. જોવો આ વાયર નખાયો, વાયર તોડી તોડીને અંદર આવતા હતા. પછી આ જોવો લાકડા આંખા હળગાઈ નાખ્યા.
ના ભાઈ, તું શું કેમ એવું કરે છે?
પણ આ વાયર તો હમો કરવો પડે ને, રોધડા મારે કૂતરા રોધડા મનાણા બધા પડે અંદર, એટલે પછી આ જો આ ક્ષેત્ર હુકા પડ્યા અને બમ્ફર તો ઈ મોય છે મારું.
મનાડા તમાકુ ને એવું ખાય, મનાડા ખાય કદાચ ઢોરણ કે કદાચ જાર ને હાર બગાડે.
ગાવડા ખાય કદાચ.
એ ભાઈ તું હવે કળ કર અને હવે બે વર્ષે વાડ છે અને જપ કરી દો તો સારી વાત છે.
જો આ જો હે, પણ મુખીબા આ જો આ બધા લાકડા બાળી નાખ્યા. આ જો આ ધમાડો નીકળેલો જોઈ.
એટલે શું કામ તારી ઈસ્યુ છે? તો શું કામ ભાઈ એવું કર્યું
એટલે હવે ગાયું આવતી હતી પણ ફાડી વરું, બીજું તાર શું કરે, એ બાળવું પડે, ફાડીને બધું કાપીને ભડાભૂડ કરીને પાછા બાળવું પડે. એ તો આળો આ ખેતરમાં ઓલું થાય.
આમ હોય મુખીબા, હવે તમે ન્યાય કરો.
પણ લાકડા તો ના બાળાય ને.
આ લાકડા તો ઓલા પડ્યા ને એમને, તમે જુઓ ને.
મુખીબા જો સમજાવો, આ દોઢું બોલે ના કે હમણે
અલ્યા તું રહેવા દે ભાઈ. હવે તમે બે ન્યાય કરો બરોબર.
તારે
અને તમે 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 બે તમે આમ આવો, હું ન્યાય કરું.
અમારે ન્યાય નહીં કરવાનો, તમારે કરવાનો છે ન્યાય.
તમે આમ આવો, આમ આવો તમે.
એ બાજ માર નહીં આવું, આમ આવો તમે.
ના આમ આવો તમે.
મુખી બા મારા ખેતરમાં ના આવવો પડે, તમે એને કહી દેતું, નકે હું છોકરાને કહું પાવડો લાવે હમણે.
અલ્યા ભાઈ તું સમજ જરાક.
હું ઈ બાજ નહીં આવો ને ઈ આ બાજ નહીં આવે.
હું હમણાં ના જઉં મારા ખેતરમાં, એને કહી દો મારા ખેતરમાં પગ ના મેલો પડે, નક છોકરાને કહું હમણાં તરત ભોઠવાળે.
એટલે આ ચમ આટલું બધું બોલે છે ને કે હમણે?
એટલે આ છોકરા પાવડો લાઈને ભોઠું લાઈને.
અલ્યા ભાઈ તમે એ એ તમે ભાઈ અલ્યા ભાઈ ઉભા
એટલે આ
એટલે રહેવા દે, આ મુખીનું તો મૌન રાખો આમ.
રહો, અલ્યા ઉભા રહો, અલ્યા પકડ તું, અલ્યા પકડ ભાઈ, પકડ દીધું
એટલે નથી માનતો નથી, આ ચમ
પણ આ મુખીનું તો મૌન રાખો આમ. મુખીનું
એટલે મુખી બા તમે શેટા તો આજ તો હું એને ના રાખું.
ચમ માનતો નથી.
ના ના એવું નથી કરવું. બરોબર છે.
મુખીને એમને એમ નહીં હું બોલાય લાયો.
મુખીબા સમજાય દો, તમારે શરમ ભરું છું ના કે આર્યો અહીં બેહી ના હાકે.
પણ હવે તું એ કળ કરી જાય તો સારી વાત છે. તારો ચીપડો મોટો છે તો તું
હડો હડો હડો, તમે શું કહેતા હતા? હડો આમ
મુખી બા
તો હમણાં આવો
આવતા રહો
કોક સમજાવો અને કહી દેજો મારા
તમે, હું તમને
તમે આ બાજુ આવો ભગત.
ખેતરમાં પગ ના મેલે કોદાળો.
મુખીબા, આમ આવતા રહો, આટલે આવો આટલે.
મુખી બા
હમણાં એટલે તું અમાય ભાઈ
ના હું હમણાં એ
એ મુખીબા
મામા નહીં કરો, બંધ કરી દે, બંધ કર.
ખેતરમાં ના આવું, તમે ઓઠા લઈ જઈને કહો જી કેવું. હેડે ઓમાં એ ઓમાં હે પાવડો ને હાવડો બધું હેઠું ઓમ નાશ અને હેડ ઘરી ઉલા તો વાત વસણા બેઠા, પણ તને ખબર પડશે. હેડ હેડ.
હા
હેડજે ભાઈ, ઓલે સમજાય એમ હેડજે.
હડો.
મુખીબા આમ આવો, આમ આવો.
એ ભગત ભગત મારી વાત સાંભળ.
હા
હવે એને તો મેં ઘણું કીધું છે મારા વાળો, પણ તું સમજી જા બરોબર.
પણ મુખીબા કાયમ બધું સારું લાગે આ બધું,
નથી લાગતું જરાય સારું નથી લાગતું. હવે તું સમજી જા મારી વાત.
પણ આ
અલ્યા ભાઈ ભગે સાચી વાત છે ને?
હાચી વાત છે મુખીની
હા પણ હવે તું મારી વાત સાંભળ.
ભગાન પૂછી લો તમે, ભગો આયા તો જોવા ચમ ચમ કરતો હતો.
એ વાત હાચી, પણ
એ તો હવે જો સાંભળ, મેં બધું જોયું છે બરોબર. હવે તું આટલેથી ચાલુ કર અને એને પાણી હેડવા છે.
પણ જપ ચેવી રીત થાય મુખી, હોંભળો આમ મારી વાત.
પણ પણ હવે નહીં કરે તો સાંભળ, હવે એને એને આટલું મહેનત કરી છે તો હવે આટલું પાણી તું હેડવા છે તો બરોબર.
પોણીની ક્યાં વાત છે?
હા
પોણીનો તો હું કોઈ દાડો કશું ના નહીં પાડી અને ગમે તાર વાળવાના.
પણ એ તાર હવે એ લાઈન નાખે રહ્યો, એ નાખવા દેવે તો.
હે લાકડા બધા બાળી નાખે ને પેલી બાજુથી આખલો ને હે આખલો ને બાખલા બધું આવીને કશું તમે પેલા ખેતર જોયું આ કન ત્યાં
પણ હવે હશે હવે એમ હવે બરોબર છે. તો તું મારી વાત સાંભળ, તું તું મારી વાત સાંભળ. હવે બધું હું સમજુ રહ્યો. હવે એને શું હું કરું, એનું એનું મગજ નથી.
પોણી તો ભલેક વાળતો
તું હવે જવા દે વાતને પોડા તો બસ તો તો એટલામાં તો સમજી જાય બરોબર.
ના, આપણે નહીં બોલવું, તમારું મૌન રાખું છું બરાબર, પણ મારી વાત સાંભળો.
હા હમ
ત્યાં પેલા કન શેરો પાડ્યો, ત્યાંથી ગાય આયો આખલા ને ગાયો ને બધે અહીંયાથી હેડે છે ને, તે પેલા ખેતરમાં મારે બીજું ખેતર છે ને એમાં પડે છે, તો કશું રાખ્યું ના હેડા તમારે જોવા આબા હે?
હમ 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 ના બરોબર છે. હવે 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 તું
ના, તમને એમની વિશ્વાસ નહીં આવતો હોય.
અને ગાવડાનો તો અમે ત્રાસ છે જ ગામમાં.
તું હવે હવે તો ગાવડાનો તો ત્રાસ છે બરોબર. અને ગાયું છે એટલે ભાઈ ખાશે, પણ ખાશે ગાયું તો હવે તું બધાને ખાઈ જાય રહી.
પણ કોકનું હારો તો વાંસાય કે નહીં?
તારું કઈ એનું તો હાટું નથી, બધા અમારે ખાઈ જાય છે એટલે શું કરવાનું હવે ખાય છે.
પણ સૈન તો પણ આ સૈન વાડ્યો કોઈની ના ઉસકાવાય એમ કહું છું.
હા પણ હવે છે ભાઈ ઓણનું તું મોટું મન રાખ, બીજી વાત જવા દે બરોબર બરોબર.
હશે હેડો તારે આ મેલે ધોકો બરાબર, કશું વાંધો નહીં.
અને હવે તું તું જા ઘરે જા આવડી, અને હવે ઝઘડા કરતા નહીં.
એ હું જાઉં ઘરે ગાતોય નહીં, એ
ઘણા ઘણા ઝઘડા કરે ના સારું લાગે ખરું કે?
ના સારું લાગે.
હા ના એ તો એ તો હું સમજાય.
એને તમારી રીતે સમજાઈ લેજો. હું હાસો ખોટો?
હા બરોબર, તમે હાસો છે, હાલ તું હાસો છે બરોબર.
હે હા, તારે તારે ભગલો આવ્યો તો પૂછી લો એને.
હવે તું સમજી જાય બરોબર.
નક
ના ના, અહીંયાની વાત સાચી છે
હા બરોબર, એ તો હું હું એને ઘરે
તારે
મુખી.
ઘરે જઈને સમજાય આવું બરોબર.
સારું તો હું જાઉં, તમે જો અહીંયા બરાબર રેડી.
હા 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 પગે હાડો.
હા વળી શું કાયમ માથાકૂટ કરવાની? મુખી સારું કામ કરી નાખ્યું.
હા,
ઓલાને તો સમજાયો છે ઘણો. હવે હવે ઓલા હા હા હવે ઓલાને સમજાય છે રેડી.
હવે એને તો સમજાય છે, હવે આને સમજાવો.
હું લડી લડીને મરી જાય બીજું કઈ.
તમારું મોન એ
હા હા ના ના હા એ ભાઈ જગલા મારી વાત હા ભાઈ.
હવ બોલો મુખી બાપા, બોલો ને.
હવે ઓલા ઓલાને હું કહીને આવ્યો છું ઘણો, મારું
હમ
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
મન રાખ, હવે લડશો નહીં બરોબર.
પણ હું ક્યાં લડું છું મુખી બાઈ, તો તમને ખબર જ હતી નહીં.
પણ વાત હાસી છે, સાંભળ મારી વાત તું.
હમ
હું ખૂબ કહીને આવ્યો છું પૂછના પગલા
હમ
એને ઘણો સમજાયો અમે.
બરોબર.
હમ
હવે તું આટલે મન રાખ અને હવે તમે લડશો નહીં બે. જો શેઠા હારું કાયમ લડતા હારા લાગે નહીં ભાઈ.
પણ હું ના લડું. હીરો મુખી બાપા અહીંયા વાત કરવા આવ્યો તો, હે તમને ખબર નહીં, હીરો અહીંયા વાત કરવા આવ્યો. હે પાણી હટતા અહીંયા કોઈ શું કોઈ ધોર આવે એને ખેતર કોઈ ધોરાય છે?
પણ હું બધું સમજુ, હું બધું સમજુ હીરો, મારી વાત સાંભળ.
ખરું ખોટું? હા એમ કહું છું તાર હું.
એને એને લડવા વસણો છે પછી શું હોય એટલે હવે સાચી વાત.
હા ના કે આ છોકરાને પૂછો, મારે આ
એ વાત સાચી છે.
હા
અમથાને પૂછો, તમે અમથાને પૂછો,
હા બરોબર છે, પણ એ તો હવે એ તો તું વાત જવાય બરોબર.
એ તો છોકરું કહેવાય, એને શું ખબર પડે.
એ છોકરો કહેવાય એને ના પૂછે.
હવે મુખી બાનું તારે.
એને ખબર નહીં કે કોણ કે લડવા આવ્યું તું, પૂછો છોકરાને.
હા પણ એ તો હવે વાત થવા છે, તું લડવાની વાત જવા છે. અને હવે તમારા જે કરતા હોય એ કરી ખાઓ રેડી ભાઈ, સાચી વાત ને
હમ
હા, સાચી વાત છે.
રેડી. હવે આટલું મન રાખો અને હવે એ તો હેડવા
રેડી તો એને કહેજો કે મને પાણી હેડવા દે, અને પાડોશી છે ઉલાના ઘોડ કે બેન કાયમ ભેગું રહેવાનું થાય છે, કોક દાડો એને કોમ આવશે ને એનું છે તો મારે કોમ આવશે.
રેડી છે, એ તો બધું હું કહીને આવ્યો છું તમને
પાડોશીની કોમ આવે.
હા
રેડી. હવે તમે એને હેડવા દેજી, કઈ જમઝટ ના કરતો રેડી.
હા તો અમે આજુ આ છોકરાને બે ખોદા વરું.
અને અમે આવો ખોદી નાખો તમે તાર બરોબર.
સારું સારું, હા હા ભલે ભલે.
હો અમે જાય હવે હડો હડો.
આપણે ખાલી મનોરંજન માટે બનાવ્યો છે. અને બીજી વાત કે કોઈ સેઢા પડોશી ઉલાના ઘોડ કે પાણી હોણી હેડતું હોય તો હેડવા દો. અને બીજી વાત કે કોઈ વાત ઝઘડા કરશો નહીં. અને બીજું અમારે કમશો ભાઈ બોલશે.
તો મિત્રો કોઈ લડશો નહીં જેઠા બાબત, લડ્યામાં કોઈનો ફાયદો થતો નથી અને ખોટા વિરુદ્ધ વિરુદ્ધમાં કોઈ લડશો નહીં. અને બસ મારું તો આટલું કહેવું કે પ્રેમથી રહો અને પ્રેમથી ખેતી કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.